નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલવાણામાં રૂક્ષનશાહ પીરના ઉર્સમાં થયેલ મારામારી, ગેરકાયદેસર ઉઘરાણીના કેસમાં જો કલમો નહીં ઉમેરાય તો કોડાય ચાર રસ્તા ઉપર મુસ્લિમ સમાજ દ્વારા ચક્કાજામ કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આજરોજ યુવા મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા માંડવી તાલુકાના તલવાણા ગામમાં આવેલ રૂક્ષનશાહ પીરના ઉર્સમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ મારકૂટ અને કોડાય પોલીસની ઢીલી નીતિના વિરોધમાં એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં કમિટીના કન્વીનર ઇકબાલભાઈ જતે જણાવ્યું હતું કે અન્યાય કોઈ પણ રીતે નહીં ચાલે, તાનાશાહીના દિવસો ચાલ્યા ગયા છે, આ લોકશાહી છે. જો કલમોમાં ઉમેરો નહીં કરવામાં આવે તો કોડાય ચાર રસ્તા ઉપર ચક્કાજામ કરવામાં આવશે. ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાએ જણાવ્યું હતું કે કોડાય પોલીસની હદમાં અનેક ગોરખધંધા થાય છે. કોડાય પોલીસનું ગુનેગારોને છાવરી રહી છે અને તે જગ જાહેર છે. દલિત સમાજના આગેવાન મયુરભાઈ મહેશ્વરી ટુંડાએ પણ જણાવ્યું હતું કે જો કલમો ઉમેરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન માટે પોલીસ તૈયાર રહે. મોહસિન હિંગોરજા આવેલ તમામ આગેવાનો, યુવાનોનો આભાર માન્યો હતો. આજના આવેદનપત્રમાં અલીસા બાવા, સિકંદરભાઈ સમેજા, જાવેદ રાયમા, અનીશ જુણેજા, સદામભાઈ વર્યા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય અલી ખલીફા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ ઇકબાલ જત છે, અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી કન્વીનર. આજે અમે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે માંડવી તાલુકાના તલોણા ગામે રૂકનશાહ પીરનો એક 5 તારીખ 5ના મેળો યોજાયો હતો, જેમાં મુસ્લિમ સમાજના યુવાનને ઢોર માર મારી અને ત્યારબાદ એને જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તે વ્યક્તિ 7 દિવસ સુધી ત્યાં દાખલ હતો. ત્યારબાદ તેને ગંભીર ઇજાઓ આપવામાં આવી હતી, માથાના ભાગે, નાકના ભાગે અને પીઠના ભાગે. તો જે કલમો જે ઉમેરવામાં આવી છે એ કલમો ઉમેરવા માટે અમે આજે એસપી સાહેબને ત્યારથી લઈને આજ તારીખ સુધી એ રજૂઆતો કરી છે, તે છતાંય જાણે કે એકતરફી વલણ કોડાય પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું છે. તેના વિરોધમાં આજે અમે અહીંયા એસપી સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છીએ. ટૂંક જ સમયમાં જો આ કલમો ઉમેરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જો જવાની જરૂર પડશે તો 100% જશું. અને ખરેખર તો ઘણા સમયથી એવું જોઈ રહ્યા છીએ કે માર મુસ્લિમ સમાજ ખાય, પીડા મુસ્લિમ સમાજને થાય, પણ જ્યારે ન્યાયની વાત આવે ત્યારે સંઘર્ષમાં ન્યાય માટે પણ સંઘર્ષ કરવો પડતો હોય તો એ કઈ હદે યોગ્ય છે? જો આ વખતે આ બનાવમાં ગંભીર કલમો ઉમેરવામાં નહીં આવે અને ન્યાય નહીં મળે તો તમામ તાલુકાઓના રોડ રસ્તે બ્લોક કરશું. તેની તમામ જવાબદારી આ કચ્છ વહીવટીતંત્રની રહેશે.
આજે તલવાણા ગામ મધ્યે રૂકનશાહ પીરના મેળા દરમિયાન પાર્કિંગમાં મારામારી થઈ અને લૂંટ થઈ અને ગંભીર ઈજાઓ કરવામાં એક મુસ્લિમ નવયુવાનને કરવામાં આવી. તેના માટે અમે છેલ્લા 15 દિવસથી એફઆઈઆરથી લઈને અત્યાર સુધી કલમો ઉમેરવામાં નથી હવે તે માટે એસપી સાહેબને રૂબરૂ મળવા આવ્યા હતા, પણ કમનસીબી છે કે એસપી સાહેબ અન્ય પ્રોગ્રામોમાં વ્યસ્ત હોવાના કારણે આજે આ આવેદનપત્ર એસપી સાહેબના પીઆઈ શ્રી જાડે સાહેબને રૂબરૂ આપવામાં આવ્યું અને જરૂર જણાશે તો એસપી સાહેબને પણ રૂબરૂ મળવા માટે અમે આવશું, કારણ કે આ એક ગંભીર બાબત છે કે કોડા પોલીસ સ્ટેશનની આજુબાજુ દારૂના આટલા હાટલા ચાલતા હોય, ત્યાં આગળ વ્યાજનો ધંધો ફલી ફૂલી રહ્યો છે. તો જ્યારે આવા આરોપીઓ ખુલ્લેઆમ ફરતા હોય અને તેની ધરપકડો ન કરવામાં આવે તો ત્યાં કને વ્યાજના ધંધાઓ અને દારૂના આટલાઓ જ ફલે ફૂલશે. માટે આપના માધ્યમ દ્વારા અમારી એસપી સાહેબને તેમજ વહીવટી તંત્રને અને પોલીસ તંત્રને વિનંતી છે કે જો આવા તત્વોને તમે ડામવામાં કચાશ રાખશો તો ક્યાંક ને ક્યાંક દારૂનો ધંધો વધશે અને વ્યાજનો ધંધો પણ વધશે અને અન્ય ગેરપ્રવૃત્તિઓ પણ વધશે. માટે ના છૂટકે અમારે ક્યાં રોડ ઉપર ઉતરવાનો વારો ના આવે, કારણ કે કોઈ મોટી ગંભીર વાત નથી. પણ હા, કે જે માણસને લાગ્યું છે તેને ગંભીર ઈજાઓ હતી અને એ ગંભીર ઈજાઓના કારણે જ આજે આપની કચેરી સમક્ષ આવી અમને ન્યાય મળવા માટે આવા ગલાતલા થાય છે. તે માટે આપ સાહેબને નમ્ર વિનંતી છે કે આપ સાહેબ આમાં કલમ ઉમેરી અને અસામાજિક તત્વો જે ખુલ્લેઆમ રોડ ઉપર દાદાગીરી ઉપર ઉતરે છે અને એને તે જો તમે ડામવાની કોશિશ નહીં કરો અને એને પ્રોત્સાહન આપશો તો ક્યાંક ને ક્યાંક આગળ વધારે પડતા ઝઘડા થવાની પૂરેપૂરી શક્યતા રહે છે. માટે ફરીથી આજે જ્યારે આ બાબતે અમે હાજર રહ્યા છીએ ત્યારે તમામ નવયુવાનોનો પણ એક આભાર માનશું, કારણ કે આવી બાબતમાં અન્યાય સામે લડવા માટે, ન્યાય લેવા માટે બહોળી સંખ્યામાં હાજર રહેવાનું આપણે હર હંમેશા રાખશું તેવી વિનંતી સાથે ફરી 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 આભાર.
મુસ્લિમ કોર કમિટી દ્વારા જે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું, જે તલવાણા મધ્યે જે બનાવ બનેલ છે એ ગંભીર અને દુઃખદ બનાવ છે. તો આપના માધ્યમથી હું અહીંના આઈજી સાહેબને તેમજ એસપી સાહેબને એટલું જ કહેવા માગું છું કે આપ કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારની અંગત વિઝિટ લ્યો, ત્યાંની કચેરીની તેમજ ત્યાં શું ચાલી રહી છે ગતિવિધિ એની ખાલી પરિસ્થિતિ જાણો. ત્યાં વ્યાજખોરીનો ધંધો ચાલે છે, ત્યાં આત્મહત્યાઓ પણ થાય છે વ્યાજ બાબતે, ત્યાં બિદડામાં દારૂ એ ખુલ્લેઆમ વેચાય છે, ખનીજ ચોરી પણ ખુલ્લેઆમ થાય છે, એ લોકો ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. તો આ બાબતે મારું ટૂંકમાં જ છે કે આઈજી સાહેબ અને એસપી સાહેબ, આપ કોડાય પોલીસ સ્ટેશનની વિઝિટ લેશો એટલે સત્ય આપને જાણવા મળશે કે સત્ય હકીકત શું છે. બસ.